આજના પહેલા જ નોરતે ચૈતરભાઈના જામીન મંજૂર થયા છે, જે સ્પષ્ટ રીતે જણાવે છે કે ભગવાન પણ સાચાની સાથે હોય છે.
ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaને જામીન મળી ગયા છે. જામીન પર એ મુક્ત છે, પણ અમુક શરતોને આધીન જામીન મળ્યા છે. એટલે એકાદ વર્ષ સુધી એ પોતાના મત વિસ્તાર ડેડિયાપાડામાં પગ પણ નહીં મૂકી શકે એવી શરત છે. બાકી અલગ અલગ શરતો જે બધા જ આરોપીઓ માટે હોય છે એવી શરતો છે એમના માટે. પણ પ્રશ્ન એ થાય કે જો ધારાસભ્ય થઈને એક વર્ષ સુધી એમના વિસ્તારમાં જ ન જઈ શકે તો ત્યાંના પ્રશ્ન, ત્યાં જે ધારાસભ્યની મિટિંગ ને બધું હોય છે એ કેવી રીતના થશે? હવે આ બધા જ વિષય પર અમે અલગ અલગ નેતાઓ સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો. રાજુ કરપડા જે પોતે એડવોકેટ પણ છે, આમ આદમી પાર્ટીના નેતા પણ છે, એમને પણ અમે પૂછ્યું કે હવે શું કરશે જો chaitar vasavaને જામીન પર છોડવામાં તો આવ્યા છે, પણ જો એ કંઈ કામ જ ન કરી શકે તો પછી એમનું જામીન પર છૂટવાનો મતલબ શું છે? તો એમણે કહ્યું છે કે આગળ પણ અપીલ કરવામાં આવશે, હાઈકોર્ટમાં પણ વિનંતી કરવામાં આવશે કે આ જે શરતો છે એ શરતોમાં થોડા ફેરબદલ કરવામાં આવે, સુપ્રીમ કોર્ટ સુધી જવાનું જરૂર પડે તો ત્યાં પણ જઈશું. આ બધી જ વાત કરવામાં આવી છે. આ બધાની વચ્ચે એમના જે વકીલ છે શીતલ ઉપાધ્યાય, એમનો એક વીડિયો સામે આવ્યો છે. એમણે પોતાની સોશિયલ મીડિયા સાઇટ પર એ વીડિયો મૂક્યો છે અને એમાં લખ્યું છે કે નવરાત્રિની શરૂઆત એ chaitar vasava માટે ખૂબ સારી થઈ છે અને નવરાત્રિના પહેલા દિવસે જામીન મંજૂર થઈ ગયા છે. આગળ એ કેવી રીતના કાર્યવાહી કરવાના છે, આગળ કેવી રીતના લડત આપવાના છે એ એમની પાસેથી સાંભળો.
નમસ્કાર, હું એડવોકેટ શીતલ ઉપાધ્યાય. પહેલાં તો સૌને મા શક્તિ આરાધનાના દિવસ એટલે કે નવરાત્રિના પ્રથમ નોરતાની શુભકામનાઓ. આ શુભકામનાઓની સાથે મા શક્તિના આશીર્વાદથી અને ન્યાય પ્રક્રિયામાંના અમારા જે વિશ્વાસ છે એનાથી માનનીય ડેડિયા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના જામીન આજરોજ મંજૂર કરવામાં આવ્યા છે નામદાર હાઈકોર્ટ દ્વારા, અને હવે એ જેલની બહાર ટૂંક સમયમાં આવશે અને ફરી જનતાની જોડે એમના જે સમર્થકો છે એમની સાથે એમના જે પ્રેમ અને લાગણી છે એ વ્યક્ત કરશે અને એમના જે પણ અધૂરા કામો છે એ પૂર્ણ કરવા માટે આગળ પ્રયત્નો કરવાના છે. સૌથી ખુશીની બાબત એ છે કે આજના પહેલા જ નોરતે ચૈતરભાઈના જામીન મંજૂર થયા છે, જે સ્પષ્ટ રીતે જણાવે છે કે ભગવાન પણ સાચાની સાથે હોય છે અને ન્યાયપાલિકામાં રાખેલ વિશ્વાસ પણ સંપૂર્ણ રીતે સફળ રહ્યો છે. એટલે આ બંને કારણોને ધ્યાને રાખી ચૈતરભાઈ એના જામીન અરજી માટે હું એમના સમર્થકોને અભિનંદન પાઠવું છું. આગળની વાત ચૈતરભાઈ ખુદ બહાર નીકળીને આપ સૌને જણાવશે. ધન્યવાદ.